જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું sitafal basundi અને ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે તમે આ ઝટપટ બની જતી sitafal basundi બનાવી શકો છો અને મહેમાનોની સામે તમારો વટ પડી જશે. તો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો sitafal basundi બનાવવા આપણે એક કઢાઈ લેશું અને એમાં ઘી લગાવી લેશું, જેનાથી આપણું દૂધ નીચે બેસી ન જાય. હવે આપણે કઢાઈમાં 500 ml દૂધ નાખી દઈશું અને દૂધને ઉકાળવા દેશું. અને ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે દૂધને સતત હલાવતા રહેવાનું છે, જેનાથી આપણું દૂધ નીચે બેસી ન જાય. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા દૂધમાં ઉફાણો આવી ગયું છે અને થોડુંક બળી ગયું છે. હવે આપણે દૂધને થોડીવાર નીચે ઉતારી લેશું અને આપણે ખાંડની ચાસણી બનાવી લેશું. તો ચાસણી બનાવવા આપણે એક કઢાઈમાં 30 ગ્રામ જેટલી ખાંડ નાખી દેશું અને એમાં થોડુંક પાણી નાખીને ઘાટી ચાસણી તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, મેં અહીં 500 ml દૂધની બાસુંદી બનાવવા 30 ગ્રામ ખાંડ લીધેલી છે. આ આપણી ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે આમાં જે દૂધ ઉકાળ્યું હતું તે નાખી દઈશું. તમે આ રીતની ચાસણી લઈને દૂધ નાખશો તો તમારે વધારે દૂધને ઉકાળવું નહીં પડે અને દૂધમાં સરળતાથી ખાંડ ભળી જશે. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું દૂધ ઉકળીને થોડુંક બળી ગયું છે અને આ જ ટાઈમે આપણે 500 ml દૂધમાં 50 ગ્રામ મોરો માવો નાખી દઈશું. ફ્રેન્ડ્સ, તમારી પાસે મોરો માવો ના હોય તો તમે મિલ્ક પાવડર પણ નાખીને બાસુંદી બનાવી શકો છો, કારણ કે મિલ્ક પાવડર અને માવો નાખવાથી દૂધ ઘટ થાય છે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવે છે. અને ફ્રેન્ડ્સ, માવો દૂધમાં સરખી રીતે ભળી જાય ત્યારે આપણે દૂધમાં થોડા કાજુ બદામના ટુકડા નાખી દઈશું, જેનાથી આપણે બાસુંદીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત લાગશે. ફ્રેન્ડ્સ, હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દૂધને ઠરવા મૂકી દઈશું અને દૂધ ઠરે ત્યાં સુધી આપણે સીતાફળના બિયા કાઢી લેશું. એના માટે આપણે એક ચોપર કટર લેશું અને એમાં આપણે સીતાફળ નાખી બી અલગ કરી લેશું. આ રીતના તમે સીતાફળમાંથી બી અલગ કરશો તો તમારા બી જલ્દીથી અલગ થઈ જશે. અને તમે જોઈ શકો છો કે ફ્રેન્ડ્સ, આ આપણા બી અલગ થઈ ગયા છે. હવે આપણે એક ચમચી વડે બિયાને આ રીતના કાઢી લેશું અને સીતાફળને ફરી ક્રશ કરી લેશું અને પલ્પ તૈયાર કરી લેશું અને પલ્પને દૂધમાં નાખી સરખી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી બાસુંદી બનીને તૈયાર થઈ ગઈ છે અને હવે આને આપણે એક તપેલીમાં કાઢી લેશું અને ફ્રીજમાં ઠંડી થવા મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, આ આપણી બાસુંદી ઠંડી થઈને તૈયાર થઈ ગઈ છે અને મારી ટીપ ફોલો કરી બાસુંદી બનાવશો તો તમારી બાસુંદી ખૂબ જ મસ્ત બનશે, એ મારી ગેરંટી છે. તો એક વખત જરૂર બનાવીને ટ્રાય કરજો.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.